હા મમ્મી ઉસ્તાદ.
કેમ છો વાલા મારા મિત્રો? Rocket Gujju વ્લોગમાં ફરી એક માધવપુરના એપિસોડ સાથે હું ખેલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે માધવપુરના મેળાની અંદર હાલ ઉપસ્થિત છીએ અને સમય થઈ ગયો છે મિત્રો રાત્રિનો, અને ભવ્યથી અતિ ભવ્ય અત્યારે મેળો તમે જુઓ ને તો લાખોની સંખ્યા મિત્રો અત્યારે બધા આવી ગયા છે અને અઢળક મિત્રો સ્ટોલ લાગેલા છે. એ આજે સ્ટોલની મુલાકાત લેવાની છે, કઈ કઈ વસ્તુઓ મળે છે, સસ્તામાં સસ્તા સ્ટોલ કયા છે, તમામ તમને ભાવ સાથે કહેવાના છે. તમે ખાસ કરી માધવપુર આવો ને તો તમને આપણે સ્ટોલ વિશે માહિતી જોવા મળે. અને ખાસ કરી આ જય માધવરાયજીનું જે આખું સેલ્ફી પોઈન્ટ છે ને, અત્યારે તો આખું ભરસક મિત્રો થઈ ગયું છે. ને ફોટો પડવો ને તો તમારે વિચાર કરવો પડે. આખો મેળો મિત્રો ભરસક થઈ ગયો છે. તો વિડીયોમાં જોડાઈ લેજો અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવા જતા નહીં અને આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડી દો. પ્રથમ જ જો તમે આ ગેટની અંદરથી એન્ટર થાવ છો તો અલગ અલગ પ્રકારે ઘણા જ બધા મિત્રો સ્ટોલ નાખેલા છે અને આજે આપણે એમની મુલાકાત લેવાની છે. પ્રથમ જ તમે પહેલા નંબરના સ્ટોલેથી જ હું તમને મુલાકાત કરાવું છું કે ક્યાં કઈ કઈ પ્રકારની વસ્તુઓ છે. હરી સખી મંડળ ગાંધીનગરનો આ સ્ટોલ છે અને આવી બધી પ્રકારે અલગ અલગ સરસ મજાની જે વસ્તુઓ છે જુઓ છો. આ બધા માટીના જે વાસણો છે, અલગ અલગ ઘણી જ બધી પ્રકારની વસ્તુઓ આપણે જોવા મળશે. ત્યારબાદ આ જો આ સ્ટોલ નંબર પણ અહીં બીજો છે અને અહીં આ પ્રકારે બધી સાડીઓ છે. ત્યારબાદ અલગ અલગ પ્રકારના કપડાની ખરીદી તમે કરી શકો. એ પ્રકારે આ એક સ્ટોલ છે. જુઓ જો આ પ્રકારે અહીં ફૂલદાની છે. આ આસામના જે ફૂલ આવે છે એ આખે આખો જે સ્ટોલ છે આ એમનો અહીં ઊભો કરવામાં આવ્યો છે. જુઓ આ પ્રકારે ખૂબ જ વિશાળકાય એક સ્ટોલ છે, બાળકોના રમકડા. આ રીતે તમે બધું જોઈ શકો છો. તમે સ્ટોલ જોવો ને તો માત્ર સો સો રૂપિયામાં તમને કોઈ પણ રમકડું લઈ લો ને તો ખાલી સો રૂપિયા. અહીં જો સેલ, તો આ પ્રકારે ઘણા બધા રમકડા છે. બાળકો માટે તમે ખાસ ખરીદી કરો છો તો આ પ્રકારે સ્ટોલ સરસ મજાનો રાખવામાં આવ્યો છે. જુઓ પ્રકારના સ્ટોલ છે, દરેકની વસ્તુને સસ્તા સ્ટોલ પણ છે, સો રૂપિયાવાળા સેલ છે, ઘણા બધા સેલ છે અને આખો મેળો છે મિત્રો ભરસક થઈ ગયો છે. અને સંપૂર્ણ સ્ટોલની માહિતી તમને આપતો જાઉં છું, તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રકારે અહીં સ્ટોલ છે અને આ પ્રકારની ગાડી છે. કેટલા વાળી છે ગાડી? પચાસ રૂપિયાની કોઈ પણ ગાડી, બરોબર ને? જો આ પ્રકારે બધી મિત્રો ગાડીઓ છે માત્ર પચાસ રૂપિયામાં. ત્યારબાદ જો ફાયરિંગ ગન દેવાળી નાખો અને ફાયરિંગ કરો, જો આ રીતે ફૂટે ઈ આપણે આગળ પર જોઈ છે. જો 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 આ રીતે ફાયરિંગ થાય. આ પ્રકારે બધા સ્ટોલ છે અને ખૂબ જ ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. બધી ખરીદી અત્યારે હાલ શરૂ જ છે. જુઓ અને આખે આખો મેળો અત્યારે હાલ ભરાઈ ગયો છે અને આગળની જે કઈ માહિતી છે તમને આપતો જાઉં છું. અહીં જુઓ છો ડાગલાની ને એ બધી જે દુકાન છે ત્યાં આપણે હાલ જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો આખો મિત્રો ખાસ કરી તમને કલર પ્રિન્ટ કરેલા ટી શર્ટનો પહેરવાનો જો શોખ હોય ને તો એ પણ મિત્રો મેળામાં તમને પ્રિન્ટ કરી અને આપવામાં આવશે. તમને બતાવું છું, જુઓ આ પ્રકારે અહીં જે ટી શર્ટ છે તમને પ્રિન્ટ કરી અને તમને આપવામાં આવશે. એમનો સરસ મજાનો મિત્રો સ્ટોલ છે, જુઓ આ પ્રકારે. આપણે આ સાઈડ આખી જે સ્ટોલની નિહાળી અને ઘણા બધા અઢળક રમકડા વગેરે વગેરે ચીજ વસ્તુઓ આપણે જોઈ છે. ત્યારબાદ આ પ્રકારે અહીંથી આપણે સાઈડથી આવ્યા છે અને આ સાઈડના જે સ્ટોલ છે તમને બતાવું. વચ્ચે સામેની તરફ છે તે સરસ મજાનો જે આપણે મેળા તરફ જવા માટેનો જે રસ્તો છે અને ત્યાં આપણે અલગ એનો વીડિયો બનાવશું. ત્યારબાદ અહીં સરસ મજાનો મિત્રો સેલ્ફી પોઈન્ટ આપણે જોઈ રહ્યા છીએ, એમના પર તમને ટૂંક સમયમાં સીન બતાવું અને અદ્ભુત હોરલા કળા કરતા હોય અને તમે આવીને ફોટોગ્રાફી કરી શકો એ પ્રકારની વ્યવસ્થા મિત્રો અહીં કરવામાં આવી છે. અને સામે મિત્રો જોઈ રહ્યા છે જે લાઇટ થઈ રહી છે ત્યાં અત્યારે સરસ મજાના સાંસ્કૃતિક જે કાર્યક્રમો છે તે અત્યારે હાલ શરૂ જ છે અને આખો મેળો તમે જોવો છો ખૂબ જ ભરચક થઈ ગયો છે. સાઈડથી જોતા જોતા આવ્યા હતા અને બંને બાજુ આ પ્રકારના સરસ મજાના મિત્રો સ્ટોલ છે. અને ખાસ કરી તમે મેળામાં આવો ને તો તમને આ ધાણી જોવા મળશે. જો ગરમા ગરમ live અત્યારે હાલ બની રહી છે. કેટલાનું પેકેટ આવે? વીસ રૂપિયાનું પેકેટ. જો ગરમા ગરમ live ધાણી જોવો છો ને તો આ એક મોબાઈલ એસેસરીઝ છે. મેળામાં આવો તો તમામ તમામ પ્રકારની તમે મોબાઈલ એસેસરીઝ મળી જાય. જો આ પ્રકારે સેલ તો તમને અઢળક જોવા મળશે. આ માત્ર તમે જુઓ ને તો સો રૂપિયાની કોઈ પણ વસ્તુ મળે છે. જો આ પ્રકારે બાળકોના જે રમકડા છે, અલગ અલગ અઢળક આઈટમો તમને જોવા મળશે. જોવો છો તો શ્રી બજરંગ મહિલા મંડળ મોરબી એ અહીં એક સાડી, ડ્રેસ એવું બધું અત્યારે હાલ ખરીદી શરૂ છે. જુઓ જૂથ પોરબંદર આ સરસ મજાના મિત્રો જોવા આવે તે ઘરની સજાવટ માટેની હરેક વસ્તુઓ છે. આ દીવા છે, એ બધી વસ્તુઓ તમને આ સ્ટોલ ઉપર મળી રહે. અને ત્યારબાદ એ જ પ્રકારે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. જુઓ તો એવા અલગ અલગ ઘણી બધી પ્રકારના સ્ટોલ, કપડા માટેના જે સ્ટોલ છે એવા બધા સ્ટોલ તમને અઢળક જોવા મળશે. જુઓ અને ઉપર નામ પણ આપેલા હોય છે, નારી શક્તિ સખી મંડળ. આ પ્રકારની બધી જે વસ્તુઓ છે આમાં તમને જોવા મળે છે. જુઓ આ પ્રકારે આખા સ્ટોલ. પછી માધવપુર સાર્થિક સખી મંડળ, જો એમને પણ આખે આખો ખૂબ જ વિશાળકાય આખે આખો જે સ્ટોલ છે એ આપણે હાલ જોઈ રહ્યા છીએ. તો અહીં પણ એક આ સરસ મજાનો આખો સ્ટોલ છે. અહીં પણ આ રીતની બધી વસ્તુઓ છે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. જુઓ સેટ સો રૂપિયા. કોઈ પણ સેટ તમારે જોઈએ તો માત્ર સો રૂપિયામાં તમને મળી રહે. અઢળક આની અંદર છે આખા સેટ. મિત્રો, માધવપુરના મેળાની અંદર આપણે છીએ અને આપણે આ એક બીજો સેલ્ફી પોઈન્ટ છે ને અઢળક સરસ મજાના મિત્રો ડેકોરેશનથી ઝાડવા ને એવું તમને જોવા મળશે. બંને બાજુ સ્ટોલની સરસ મજાની બંને બાજુ દુકાનો છે. અઢળક રમકડા છે, કોઈ પણ વસ્તુ, કપડા એવું હરેક વસ્તુ અહીં મળી રહી છે. અને આ મેળાનો મોજ માણતા તમે જોવો છો જે ભાવિ ભક્તો પબ્લિક જે માધવપુરના મેળાની મોજ માણવા આવી રહ્યા છે. તો અત્યારે બધા સ્ટોલની મુલાકાત લઈ અને શાંતિથી અહીં આ જે મેળો છે એમની અંદર નીચે પણ બેસી ગયા છે. અને ખાસ કરી જો આ રીતની કલર કલર વાળી સૂતર ફેણી તમને જોવા મળશે. શું છે આની કિંમત? વીસ રૂપિયાની એક. જોવા કલર કલર છે કેન્ડી જોવા. એ જ પ્રકારે આખા મેળાની અંદર ખૂબ જ અત્યારે મિત્રો ભીડ જામી ગઈ છે. અહીં જોવો છો જે ઓશિકા છે એવા બધા જે સ્ટોલ છે. આ ઉપર જોવો છો તો આ પ્રકારે જે ઓશિકા છે એમની બધી આખી સ્ટોલની મુલાકાત. અને અહીં જે રૂમાલ છે જોવો છો,
આખો આખો દુકાન લઈ
આ પ્રકારે આખો સેલ છે જુઓ મસ્ત. અને ત્યારબાદ આગળના સેલ ઉપર જોયું તો અહીં જે ખિસ્ત્રી અને અહીં બધી જે જૂનવાણી જે ભરત છે એમનો આખે આખો સ્ટોલ છે. તો સરસ મજાનો આખો ભરત છે આ તે. ત્યારબાદ અહીં જોવો છો આ માધવપુરનો સ્ટોલ છે. અહીં બધી ઘરની જે ડિઝાઇન ફેશન માટે આવતી હોય તેવી વોચ પણ અહીં મળી રહી છે અઢળક. ખાસ કરી તમે જો મિત્રો મેળામાં આવો છો અને જે પ્રોગ્રામ જે ચાલે છે તો ખાસ કરી એલઈડીમાં પણ તમે જોઈ શકો એ રીતની વ્યવસ્થા છે. જુઓ આ રીતની એલઈડીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બધા જે ઓડિયન્સ છે અત્યારે આ મેળાનો મોજ માણી રહ્યા છે. અહીં બહારની તરફ પણ તમે આ જે કાર્યક્રમ જે ચાલતા હોય આ એલઈડીમાં તમે જોઈ શકો તો એવી મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે. અને જુઓ છો આ પ્રકારે ખૂબ જ ભવ્ય આ મેળો માધવપુરનો અત્યારે હાલ ભરાઈ ગયો છે. બધાનું આખે આખું જે સેલ્ફી પોઈન્ટ અહીં બનાવેલું છે અને બધા અત્યારે હાલ ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. જો આ પ્રકારે સ્ટોલ જોઈએ છે. હવે જે સ્ટોલ તમને જે બતાવવા જઈ રહ્યો છું તે નાસ્તાના જે સ્ટોલ છે અને આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. ખાસ કરી અલગ અલગ જે રાજ્યોના જે નાસ્તાના જે ખાના પીણાના જે સ્ટોલ છે એ આપણે સામેની તરફ જોયા છે અને ત્યાં પણ આપણે જવાનું છે. અને આગળની તરફ જે કંઈ તમે જોઈ રહ્યા છો તે બધા નાસ્તાના જે સ્ટોલ છે. અને મિત્રો આવા ફૂલના ને એવા હરેક પ્રકારના તમને અહીં સેલ્ફી પોઈન્ટ જોવા મળશે જે અદ્ભુત આ મેળાને આપ આનંદ આપતો હોય છે. અને સરસ મજાનો મિત્રો આ પ્રકારે વિસામો પણ બનાવેલો હોય છે, ત્યાં આવી અને બધા જો સરસ મજાનો મિત્રો નાસ્તો પણ કરી રહ્યા છે.
અને આ રીતે સરસ મજાનું આ જે આખું નાસ્તા સેન્ટર મિત્રો બનાવેલું છે. જુઓ, શેકથી લઈ અને આખી જે લાઈન છે એ આખે આખું નાસ્તા પોઈન્ટ અહીં હાલ કરી દેવામાં આવ્યો છે અને બધા બેસી અને નાસ્તો અત્યારે હાલ આ મેદાનમાં કરી રહ્યા છે. સરસ મજાનો સ્ટોલનો વીડિયો મેં તમારી સમક્ષ રજૂ કર્યો છે. ખાસ કરી વીડિયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જય જય માધવરાયજી પણ લખી નાખજો અને આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડી દો. ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી જ મળીશું નવા એક એપિસોડ સાથે, ત્યાં સુધી હું ખ્યાલાલજી રજા લઉં છું. આવજો.